અમરેલી જિલ્લાના જાફરાબાદમાં તારીખ 25/6/2025ના રોજ શેખરાણપીરનો ઉરસ મનાવવામાં આવશે. તેમાં શેખરાણપીર કમિટી દ્વારા તડીમાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. તેમાં મુંબઈના મુસહર કવ્વાલ અઝીમ નાઝા કવાલીની રમઝટ બોલાવશે. કમિટી દ્વારા 2023માં ચાંદ અફઝલ કાદરીને લાવવામાં આવ્યા હતા અને 2024માં હાજી મજીદ સોલે લાવવામાં આવ્યા હતા અને 2025ના રોજ અઝીમ નાઝાને લાવવામાં આવ્યા છે. કમિટી દ્વારા એકથી એક ચડિયાતા કવાલીનો પ્રોગ્રામ રાખવામાં આવે છે. તેમાં જાફરાબાદ શેખરાણ કમિટી દ્વારા ભારી જહમત ઉઠાવી રહ્યા છે. સાથે નાજનો પણ પ્રોગ્રામ રાખવામાં આવે છે. રિપોર્ટર કાળુસા કનોજિયા, જાફરાબાદ, અમરેલી.
આપનું નામ ભાઈ?
મારું નામ યુનુસ ઇબ્રાહિમ અંગારિયા.
આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે, કોણ કવાલ આવે છે?
આમાં અજીમ નાજા આવે છે. અમે 2023માં ચાંદ અફજલને બોલાવ્યા હતા, 2024માં છોટે મજીદ, હાજી છોટે મજીદને બોલાવ્યા હતા અને 2025માં અમે હમણાં અજીમ નાજાને બોલાવેલા છે. આ ટોટલ કામ અમારી શેખરાણ ગ્રુપ કરે છે, બરોબર. આ અમે ઝાઝા વર્ષોથી કરીએ, 10 વર્ષથી. અમે બધી હિન્દુ મુસ્લિમ એકતા બધીને બોલાવીએ છીએ. આમાં હીરાભાઈ આવશે, આમાં વેપારી એસોસિએશનને અમે બોલાવ્યા છે. ટોટલ ગામના મોટા મોટા બધીને અમે આમાં આમંત્રિત કર્યા છે. ને અમારી કમિટી આખી, અમારો ગ્રુપ શેખરાણ ગ્રુપ આખા ઉર્સની જહેમત ઉઠાવે છે. ને નિયાઝનો પ્રોગ્રામ બી અમે રાખીએ છીએ, અમારો જુલુસ નીકળશે. ટોટલ કામ અમારી શેખરાણ ગ્રુપ સાથે મળી, અમારી સમાજ બાદેલા સમાજ મળીને અમે આ ઉર્સ ઉજવીએ છીએ.
સફીભાઈ યુસુફભાઈ, શેખ રાણપીર કમિટીનો પ્રમુખ. અમે 2023માં ચાંદ અફજલને લાવ્યા હતા અહીંયા કવાલીના પ્રોગ્રામ માટે. 2024માં છોટે મસ્જિદ શોલેને લઈ આવ્યા હતા ને હમણાં 2025માં અમે અજીમ નાઝાને લઈ આવ્યા છે પ્રોગ્રામમાં. અમે સૌ ભાઈઓને સાથ રાખીને અમે અમારો તહેવાર ઉજવીએ છીએ. અમારી પૂરી કમિટી અમને સાથ આપે છે. અમારી પૂરી ભાડેલા સમાજ અમને સાથ આપે છે ને અમે બધીને આમંત્રણ આપે છે. હિન્દુ, મુસલમાન સૌરે, વેપારી એસોસિએશન, ખારવા સમાજ, કોળી સમાજ, હર સમાજને અમે આમંત્રણ આપીએ છીએ ને અમારે આમંત્રણથી હર સમાજ અમને આવે છે ને અમારા કામમાં સહયોગ આપે છે ને.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मैं आपका भाई अज़ीम नाज़ा। 25 जून 2025 को मैं जाफराबाद आ रहा हूँ, गुजरात जाफराबाद, हज़रत शेख रणपीर शाह रहमतुल्लाह अलैह के उर्स पाक में 25 जून 2025 को। अहले कमेटी का मैं तहे दिल से मशकूर हूँ कि उन्होंने मुझे हाज़िरी के लिए याद किया। आप तमाम से आज़िज़ाना गुजारिश है कि ज़रूर तशरीफ़ लाएँ और अज़ीम नाज़ा को दुआओं में याद रखें। शुक्रिया, खुदा हाफिज़।